પ્રદેશ કક્ષાએથી રાષ્ટ્રીય કક્ષાએ પાર્ટી હાઈકમાન્ડને સમગ્ર મામલે રિપોર્ટ પણ કરવામાં આવશે કે પાર્ટીના મેન્ડેટનો અનાદર આ રીતે કરવામાં આવેલો છે અને આ નેતા જે છે તેમનું સમર્થન હતું અને આ નેતાએ તેની અંદર ઉમેદવારી ભરેલી હતી. તો દિલીપ સંઘાણી એવું લાગી રહેલું છે કે આવતીકાલે જે IFFCOની ચેરમેન પદની આ ફરીથી દાવેદાર થશે ને ફરીથી ચેરમેન બની શકે, પરંતુ આજના જે પરિણામો આવેલા છે અને પાર્ટી ની અંદર જે મેન્ડેટનો અનાદર થયેલો છે, પ્રદેશ અધ્યક્ષે જે રીતે વાત કરેલી છે, તો ચોક્કસ.
ઓકે મયુર, વૈભવી ફોન ઇન પર છે દિલીપ સંઘાણી.
બિલકુલ દિલીપભાઈ, સૌથી પહેલા તો આજે જે પરિણામ આવ્યું છે અને સહકારિતા ક્ષેત્રે જ્યારે આટલું મોટું પરિણામ આવ્યું છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા લઈશું.
જી, લોકશાહીમાં સહકારી ક્ષેત્રે લોકશાહી ઢબે સહકારી આગેવાનોએ મતદાન કરીને પરિણામ લાવ્યા છે. આ પરિણામને કોઈ ઈલુલુ તરીકે જોતા હોય તો આવું કહેનારને મારે પૂછવું છે કે સવારે કોંગ્રેસમાં હોય, બપોરે પાર્ટીમાં આવે અને પછી એને ટિકિટ આપવામાં આવે એવા કેટલા લોકો ગુજરાતમાં છે જેથી કાર્યકર્તાઓ દુઃખી છે? એને ઈલુલુ કહેવાય કે ભાજપે ભાજપ ચૂંટાય એ ઈલુલુ કહેવાય? ભાજપમાં આવીને કોંગ્રેસ સવારમાં બીજે દિવસે પદ મેળવી લે એને ઈલુલુ કહેવાય કે ભાજપમાંથી ભાજપમાં મનગઢંત નિર્ણયોની સામે લોકશાહી ઢબે મતદાન થાય અને લોકો એનો ઉમેદવાર પસંદ કરે એને કહેવાય?
દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સીધું જ કહી રહેલા છે કે પાર્ટી મેન્ડેટ આપે છે. પાર્ટીએ 350 જેટલા જે સહકારી ક્ષેત્રે ચૂંટણીઓ થઈ એની અંદર 349ની અંદર આ જ રીતે મેન્ડેટની પ્રક્રિયા અનુસરવામાં આવેલી અને એક વ્યક્તિ એક હોદ્દો એ નક્કી કરવામાં આવેલું છે.
એ એમનો વિષય છે. પહેલાં તો કાનૂની મુદ્દો આવશે, પાર્ટીનો મુદ્દો આવે, તમે એની સાથે જોઈએ. મેન્ડેટ કોને કહેવાય? જયેશભાઈએ સૌથી પહેલું ફોર્મ ભર્યું હતું, પછી 3 દિવસે બિપિનભાઈ ફોર્મ ભરે, તો બિપિનભાઈનું બોલવું કેવી રીતે, જયેશભાઈનું બોલવું કેવી રીતે કહેવાય? તો એને સંકલનનો અભાવ છે. એ ખામી દેખાડવાના બદલે ઈલું ઈલું ચાલે છે એવું કહે છે. તો મારે કેવું છે, જે સંગઠનમાં વર્ષોથી મેં પણ કામ કર્યું છે, જોયું છે કે જે વિસ્તારમાં જાય એ વિસ્તારના આગેવાનોને ચર્ચા થાય, એને વિશ્વાસમાં લેવાય, પછી કોંગ્રેસમાંથી ભાજપમાં લેવાય. એને બદલે સ્થાનિક તાલુકાના, જિલ્લાના પદાધિકારી, ધારાસભ્ય, જિલ્લા પંચાયતનું કોઈને ખબર ન હોય એવા લોકોને કોંગ્રેસમાં લઈને સીધો હોદ્દો આપે, ટિકિટ આપે, એને ઈલુલું કહેવાય કે ભાજપને ભાજપમાં ઘી ઢોળાય તો ખીચડીમાં જ હોય એને ઈલુલું કહેવાય? આ તો ધારાસભ્ય છે ભાજપના, આ કોઈ કોંગ્રેસના નથી.
બિલકુલ.
એટલે ઈલુ ઈલુઆને કહીને હજી પણ સહકારી પ્રવૃત્તિને બદનામ કરવાના ચશ્મા ઉતારવા જરૂરી છે. સહકારી ક્ષેત્ર સહકારથી સમૃદ્ધિ, માન્ય પ્રધાનમંત્રી નારો આપ્યો છે, એ જ દિશામાં આગળ વધી રહી છે અને મજબૂત કામ કરી રહી છે.
દિલીપભાઈ, બિપિન પટેલ જેમને પાર્ટીએ મેન્ડેટ આપેલું હતું એ પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અને સહકાર સેલના સંયોજક હતા અને એમને મેન્ડેટ આપેલું હતું.
મેન્ડેટ ક્યારે આપ્યું? જયેશભાઈને ખબર નથી ત્યારે તેને ફોર્મ ભર્યું, એને કોઈ કીધું પણ નથી કે તમારે આ મેન્ડેટ આપ્યું. જેને ફોર્મ ભર્યું 24 તારીખે, જયેશ અને બિપિનભાઈ કે દિવસે ફોર્મ ભર્યું? મીડિયાના માધ્યમથી અપપ્રચારના કારણે જયેશભાઈને બદનામ કરવા પ્રયત્ન કર્યો છે. મેન્ડેટ આપ્યો તો પૂછવું જોઈએ, ભાઈ તમે મેન્ડેટ આપતા જયેશભાઈને બોલાવ્યા, પૂછ્યું, આ થયું, આ બધું કશું જ પ્રવૃત્તિ થઈ નથી. સીધું મીડિયા સમક્ષ જયેશભાઈને બદનામ કરવાનો પ્રયત્ન શરૂ થયો.
બિલકુલ. દિલીપભાઈ, સવાલ અહીં એ પણ થાય, આપે એક સરસ વાત કરી કે ઘી ઢોળાયું તો ખીચડીમાં, પણ બીજી તરફ CR પાટીલની આપે પણ બાઇટ સાંભળી અને એમણે જે કહ્યું, શું આપ પાટીલ સાહેબના જે નિવેદનથી સહમત છો કે પછી એમણે જે કહ્યું એ યોગ્ય નથી?
એ તો ભાજપના કાર્યકર્તાઓ કોઈ નોકરિયાત હોય અને એને પોલીસ સ્ટેશનમાં દબડાવતા હોય, એ સ્થિતિનું વાતાવરણ ગુજરાતના કાર્યકર્તાઓ બોલી નથી શકતા, સહકારી ક્ષેત્રમાં પણ બોલી નથી શકતા. હું તો જયેશભાઈને અભિનંદન દઈશ કે એને ફોર્મ ભર્યું હતું અને જીત મેળવી એ બદલ એને હું અભિનંદન આપું.
સંઘાણી સાહેબ, બીજો એક સવાલ, જો જયેશભાઈ સતત જીતતા આવતા જ હતા તો પછી પક્ષે એવું કેમ વિચાર્યું કે ભાઈ આપણે બીજો ચહેરો ઉતારીએ? શું સીધું જ એમને જો મેન્ડેટ આપી દેવામાં આવ્યો હોત તો આ કંઈ વિષય રહેતો જ નહીં ને ફરી વખત એવું પણ બની શકત કે બિનહરીફ જયેશભાઈ ચૂંટાઈ જાત?
તો થઈ વખત મેં દિલ્હી ફોર્મ ભર્યા પછી આવ્યા પછી 2 કે 3 દિવસ પછી મેં ખુદ ફોન કરીને CR પાટીલને કીધું, આમાં પુનઃવિચારણા કરો, જયેશભાઈ ઇફકોમાં ચાલુ છે, એ જીતે એમ છે, લોકોનો પ્રેમ એમની તરફદારીમાં છે, પણ એ અંગે કોઈ વિચારણા કરીને કોઈ જવાબ ના આપ્યો.
દિલીપભાઈ, ખુદ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી એ આ ચૂંટણીમાં જામકંડોરણા ગયેલા હતા, જયેશભાઈના પરિવાર સાથે તેમના નિવાસસ્થાને પણ મુલાકાત કરેલી હતી, ત્યારે આ બાબતે કોઈ ચર્ચા થઈ હતી ખરા?
ત્યારે મનસુખભાઈ માંડવિયાને વધુમાં વધુ મત કેવી રીતે જીતાડાય એ અંગે ચર્ચાઓ કરીને એના આયોજના મુજબ સૌએ કામે લાગવાની એને વાત કરી.
પ્રદેશ અધ્યક્ષ તરફથી જયેશભાઈ રાદડિયા સાથે કોઈ ચર્ચા થઈ હતી ખરા? તેમને કહેવામાં આવેલું હતું ખરા કે તમે ઉમેદવારી પરત ખેંચો કે એ પ્રકારની કોઈ ચર્ચાઓ થઈ હતી ખરા?
ભાજપને જીતવા સિવાય, મનસુખભાઈને જીતવા સિવાય કોઈ ચર્ચા નહીં, માત્ર ને માત્ર ભાજપને જીતવાની, સ્થાનિક કોઈ ચર્ચા નહીં.
બિલકુલ, એટલે સહકારિતા જે આટલું મોટું સંગઠન છે, આટલી મોટી શક્તિ છે, જે ગુજરાત જ નહીં દેશમાં પણ એની એક તાકાત અલગ છે, એ મુદ્દે જ્યારે એની ચૂંટણી થવાની હતી એટલે સંઘાણી સાહેબ એવું આપણે કહી શકાય કે ફક્ત લોકસભા પર જ ફોકસ હતું બીજેપીનું?
લોકસભા માથે જ ફોકસ હોય છે, કોઓપરેટિવમાં તો જે કોઓપરેટિવ વાળા હોય સંભાળતા હોય છે.
દિલીપભાઈ, તમે કીધું કે આ જે ઈલુ ઈલુની વાત જે હતી અને એની અંદર અનેક નેતાઓ એવા કોંગ્રેસના આવી ગયા કે સ્થાનિક નેતાઓને, સિનિયર નેતાઓને પૂછવામાં ન આવેલું. કયા કયા એવા નેતાઓ આવી ગયેલા?
છે. પરંતુ હું મકરંદભાઈ દેસાઈ એટલે 1982માં પ્રદેશ મંત્રી હતો, બાકીના 3-4 પ્રમુખો જોડે હું પ્રદેશ મંત્રી, પ્રદેશ ઉપપ્રમુખ, કાશીરામભાઈ જોડે માંડીને બધા જોડે રહ્યો છું. સંગઠનની પદ્ધતિમાં કોઈને પાર્ટીમાં લેવા હોય તો સ્થાનિક આગેવાનોને ચર્ચાને વિશ્વાસમાં લેતા, એના બદલે સ્થાનિક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે સંગઠન કે ચૂંટાયેલા કોઈ પ્રતિનિધિને ખબર ન હોય, લઈને સીધી ટિકિટો મળે, સીધો પદ મળે, એને ઈલુલું કહેવાય કે ભાજપે ભાજપના જ ચૂંટાય એને ઈલુલું કહેવાય? પોતાની મનમાની ન હાલે એને ઈલુલું કહીને બદનામ નહીં કરવું જોઈએ.
એટલે શું લાગે છે આપને કે પક્ષની અંદર અથવા તો સંગઠનની અંદર શું કોઈ મનમાની, આપ બોલ્યા મનમાની થતી હોય એવું આપને લાગી રહ્યું છે? કારણ કે આ તો સહકારિતા હતી અને બીજી તરફ બીજેપી ખુદ મેન્ડેટ આપે અને પાટીલ સાહેબ પણ એમ કહે છે કે એક હોદ્દો એક જ જણને મળે, તો શું મનમાની આપના મતે એવું લાગે છે કે પક્ષની અંદર કોઈ સંગઠનની અંદર કોઈક એવી વાત છે જે ખુલીને બહાર આવતી નથી ને આ પરિણામ આજે આવીને ઊભું રહે છે?
દાખલા તરીકે કહું તમને, પ્રેસ પટેલમાં ચૂપ બેઠું મહેશભાઈ પટેલ, હિંમતનગર,
હમ હમ
સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન હતા, બીજી વખત ચૂંટાણા હતા. એને તમે ચૂંટણી લડી ન શકો કારણ કે તમે બીજી વખત ચૂંટાણા છે એમ કરીને સરકારનો દુરુપયોગ કરીને એના ફોર્મ રદ કરવામાં આવ્યો. કાયદામાં આવી જોગવાઈ નથી તો પણ આ વખતે આવા ફોર્મ રદ કરવાના છે.
હમ
એ મેં સંબંધિત મંત્રીથી માંડીને સરકારના જવાબદાર લોકોને જાણ કરી કે આ કરવા જઈ રહ્યા છો એ ગેરકાનૂની છે, આવું નહીં કરવું જોઈએ. ત્યારે પણ મને જવાબદાર સરકારમાં જવાબ આપ્યો તો સંગઠનનું દબાણ.
જો મહેશભાઈ બીજી વખત ચૂંટાઈને ત્રીજી વખત લડતા હોય, એનું ફોર્મ રદ થતું હોય તો એ જ ડિસ્ટ્રિક્ટ બેંકનો કાયદો લાગુ પડે. હું અમરેલીમાં ત્યાર પછીના 3 મહિના પછી 9મી વખત ચૂંટાણો, તો એ કાયદો મને લાગુ નથી પડ્યો, ત્યાં લાગુ પડ્યો છે. તો આ જો ન કહેવાય તો શું કે મનગમતા હોય અણગમતા હોય ત્યાં ફોર્મ રદ કરાવવાનો પ્રયાસ કરવો અને કાયદાથીમાં ન હોય એવું કરવું, આ બધું તંત્ર લાંબો સમય ન ચાલે. સહકારિતા ભારતીય જનતા પાર્ટીની બને એના માટે મારા તનતોડ પ્રયાસો શરૂઆતથી જ અને આજે પણ રહેવાના. અમારું ભાજપને ભાજપમાં રહે છે, કોઈના મનગમતા અણગમતા ઉપર નથી રહેતું.
બિલકુલ, જયેશભાઈ સાથે જે પ્રમાણે તમે આગળ વાત કરી, પરંતુ જો કદાચ જયેશ રાદડિયા